નમસ્કાર મિત્રો, Jigar ni Vidhyamandirમાં આપ સર્વેનું એક વખત ફરીથી હાર્દિક સ્વાગત છે. આજનો વિડીયો છે ધોરણ ત્રણ ગણિત અને ડિસેમ્બર માસની અંદર જે સામાયિક મૂલ્યાંકન એકમ કસોટી લેનાર છે એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમે ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોનને ટચ કરી લેજો, જેથી જ અવારનવાર આવા વિડીયો આવતા આપને સુધી મેસેજ નોટિફિકેશન મળતી રહે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક છે, નીચેના પ્રશ્નોના સાચા જવાબ પર ગોળની નિશાની કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચેનામાંથી સૌથી ભારે વસ્તુ કઈ છે? તો અહીંયા ડોલ છે, પછી ડસ્ટર છે, ખુરશી છે અને પુસ્તક. તો મિત્રો તમને ખબર છે આમાંથી ભારે વસ્તુ કઈ છે? તો ભારે વસ્તુ એ અહીંયા આ ખુરશી છે, એટલે કે આનો જવાબ ખુરશી, આ ડ આવશે. નીચેનામાંથી કોઈ હલકી ઓછી વજનદાર વસ્તુ એક કિલો ઘઉં. સામાન વસ્તુ અલગ અલગ છે, પરંતુ એના તમામ વજન એક એક કિલોગ્રામ છે, એટલે કોઈ પણ હલકી વસ્તુ ગણાય નહીં, ઓછી વજનદાર ગણાય નહીં, એટલે કે ઉપરનામાંથી કોઈ પણ એક ફેર નહીં, એનો જવાબ આવશે ડ. ત્રીજો છે, બે કિલોગ્રામ ખાંડ આપવા કયા વજનિયાનો ઉપયોગ થશે? તો અમાં દસ કિલોગ્રામ છે, બમાં બે કિલોગ્રામ છે, પછી કમાં પાંચસો ગ્રામ છે અને ડમાં પાંચ કિલોગ્રામ છે. તો મિત્રો બે કિલોગ્રામ કીધી હોય તો આપણે અહીંયા બે કિલોગ્રામનો બાટ આપેલો છે, તો વજનિયો આપેલો છે, એનો ઉપયોગ કરશું, એટલે કે જવાબ આવશે બ. બીજો છે, ધોરણ ત્રણમાં ભણતી પૃથાનું વજન અંદાજે કેટલું હોય? તો અંદાજે વજન આપણે જોઈએ તો અમાં ત્રીસ કિલોગ્રામ છે, બમાં ત્રણ કિલોગ્રામ છે, પછી કમાં ત્રીસ ગ્રામ છે અને ડમાં ગ્રામ છે. તો મિત્રો તમને ખબર છે કે એની વજન અ ત્રીસ કિલોગ્રામ હોય, કારણ કે ત્રણ કિલોગ્રામ ના હોય, ત્રીસ ગ્રામ પણ ના હોય અને ત્રણ હજાર ગ્રામ એટલે કે ત્રણ કિગ્રા પણ ના હોય, એટલે એનો જવાબ રહેશે ત્રીસ કિગ્રા અ. પાંચ, નીચેનામાંથી અડધા કિલોગ્રામ કરતા ઓછા વજનવાળી વસ્તુ કઈ છે? તો મિત્રો અહીંયા અમાં પેન્સિલ આપી છે, બમાં ટેબલ છે, એક કિલોગ્રામ છે અને ખાટલો આપેલો છે. તો આ આનો વજન, આનું વજન અને આનું વજન, એટલે કે અ પછી ક અને ડ. ટેબલનું વજન અડધો કિલોગ્રામ કરતાં ઓછું વધારે હોય, એક કિલો આપ્યો છે એટલે કે ના હોય પણ, અને આ ડ એટલે કે ખાટલો પણ ના હોય, તો આનો જવાબ પેન્સિલ આવશે, અ આવશે.
પ્રશ્ન નંબર બે જોઈએ, કોઠાના આપેલા વસ્તુ અને તેના વજનને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા વસ્તુ આપેલી છે ઘઉં, બટાકા, કોબીજ, મકાઈ અને ગોળ. વજન પણ અહીંયા આપેલું છે, તો એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ આપવાના છે. તો જોઈએ નંબર એક, ઘઉં અને ગોળ બંનેનું વજન કેટલું થશે? તો મિત્રો ઘઉંનું વજન પાંચ કિગ્રા છે અને ગોળનું વજન અહીંયા લખી દેવાનો છે. ઘઉં અને ગોળનું બંનેનું વજન કેટલું થશે એટલે પાંચ અને આઠ એટલે કે તેર થશે. પછી બટાકા અને મકાઈ બંનેનું કુલ વજન કેટલું થશે? તો બટાકાનું વજન અહીંયા આપેલું છે દસ કિગ્રા અને મકાઈનું વજન આપેલું છે પંદર કિગ્રા, એટલે કે કુલ ટોટલ એનું થશે પચીસ કિગ્રા. તેનો જવાબ આવશે પચીસ કિગ્રા. તેર, ઘઉં કરતાં મકાઈનું વજન કેટલું વધારે છે? તો ઘઉંનું વજન છે પાંચ કિગ્રા અને મકાઈનું વજન છે પંદર, એટલે કે પંદરમાંથી પાંચ બાદ કરો તો દસ કિગ્રા એનો જવાબ આવશે. કોબીજ કરતાં બટાકાનું વજન કેટલું વધારે છે? તો કોબીજનું વજન જોઈએ તો એક કિગ્રા છે, બટાકાનું વજન જોઈએ તો દસ કિગ્રા છે, એટલે કે દસમાંથી એક જાય તો નવ કિગ્રા વધારે કહેવાશે. સૌથી વધુ સૌથી ઓછું વજન કઈ વસ્તુનું છે? સૌથી ઓછું વસ્તુ તમે જોશો તો પાંચ, દસ, એક, પંદર અને આઠ, સૌથી ઓછું તો એક કિગ્રા એટલે કે કોબીજ જવાબ આવશે. એનો જવાબ કોબીજનું વજન સૌથી ઓછું છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ તો વિભાગ અ અને વિભાગ બ સાથે સાચી રીતે જોડવાનું છે. તો અહીંયા તમને વસ્તુઓ આપેલી છે અને સામે ત્રાજવા આપેલા છે, તો કયા ત્રાજવાનો ઉપયોગ થશે એ લખવાનું છે. શરીરનું વજન કરવા માટે તો એનો જવાબ ચાર, અહીંયા વજન કાંટો આપેલો જ છે, એ તો એ એકમાં ચાર આવશે. પછી સોના ચાંદીના ઘરેણાનું વજન કરવા માટે તો સોના ચાંદીના ઘરેણા તમે મમ્મી પપ્પા જોડે ગયા હોય તો વજન તમે જોયેલું હશો, તો અહીંયા એક નંબરની અંદર આપેલું જ છે, તો બેમાં એક આવશે. શાકનું વજન કરવા માટેનું વજન અહીંયા પણ અહીંયા આપેલો છે કાંટો, તો ત્રણમાં બે આવશે. અનાજની બોડીનું વજન કરવા માટે તો અહીંયા કાંટો આપેલો જ છે, તો ચારમાં ત્રણ આવશે. અને પાંચ, ગેસના બાટલાનું વજન કરવા માટે પાંચ, એટલે કે પાંચ જ આવશે એનો જવાબ. તો ફરીથી જોઈ લઈએ, એકમાં ચાર, બેમાં એક, ત્રણમાં બે, ચારમાં ત્રણ અને પાંચમાં પાંચ. હવે ચાર ખાલી જગ્યાઓ પૂરવાની છે, તો એ ક્રમશઃ ખાલી જગ્યા એ પૂરવાની છે. બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે એટલે કે છ ગુણ્યા કેટલા થાય તો બે જ થશે. પછી સત્તર, અગિયાર વત્તા અગિયાર વત્તા અગિયાર એટલે કે અગિયાર કેટલી વખત છે? ત્રણ વખત છે, તો એનો જવાબ ત્રણ આવશે. અઢાર, એક ચોકલેટના બે રૂપિયા હોય તો આઠ ચોકલેટના કેટલા થાય? તો બે આઠ સોળ, એનો જવાબ આવશે સોળ. ત્રણ ગુણ્યા આઠ એટલે કે ત્રણ આઠ ચોવીસ થશે જવાબ. સાત વખત એક એટલે કેટલા? એટલે કે સાત વખત એટલે કે સાત એકા.
હવે પ્રશ્ન પાંચ, નીચેની પેટર્ન આગળ વધારવાની છે. પેટર્ન પ્રમાણે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીંયા બે છે, ચાર છે, છ છે અને આઠ છે. તો બે, ચાર, છ, આઠ, પછી કેટલા આવશે? દસ આવશે, બાર આવશે અને ચૌદ આવશે. બે, ત્રણ, છ, નવ અને બાર. તો ત્રણનો ઘડિયો લખી દેવાનો છે. ત્રણ દુ છ, નવ, પંદર, પછી પંદર, અહીંયા અઢાર અને પછી એકવીસ. એ રીતે ત્રણમાં બે, બાર, અઢાર, ચોવીસ, બેતાલીસ. પછી ચારમાં દસ, વીસ, ત્રીસ, તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પછી કેટલા આવશે? પચાસ, સાહીઠ અને સિત્તેર. આ રીતે ક્રમશઃ તમારી પેટર્ન પૂરી કરવાની છે. પાંચ જોઈએ, વીસ, ચાલીસ, સાહીઠ, એંસી. તો તમે જોશો અહીંયા વીસ વીસનો ડિફરન્સ છે. વીસ, પછી ચાલીસ, પછી સાહીઠ, પછી એંસી. તો પછી કેટલા આવશે? સો આવશે, પછી એકસો વીસ આવશે, પછી એકસો ચાલીસ. તો આ હતું ધોરણ ત્રણનું ગણિતનું ડિસેમ્બર માસનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક આપજો, કોમેન્ટ કરજો અને હા, તમારી આજુબાજુ કોઈ આવા ધોરણના વિદ્યાર્થીઓ રહેતા હોય તો જરૂરથી જ એમને શેર કરજો, જેથી એ સોલ્યુશન ઉપયોગી નીવડે. તો આવા જ વિડીયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
Subscribe my channel Jigar Ni Vidhyamandir અને બેલ બટન ઉપર પ્રેસ કરી અને લેટેસ્ટ અમારી ચેનલના વિડીયો મેળવો.